વટ પાડી દીધો. પહેલી વાર વુમન્સ વર્લ્ડ કપ જીતી આપણે વટ પાડી દીધો. અદ્ભુત પ્રદર્શન સેમીફાઇનલમાં અને ફાઇનલ બંનેમાં. આગળની ત્રણ ગેમ ઉપરા ઉપરી હાર્યા પછી ઓસ્ટ્રેલિયા સામે સેમીફાઇનલ જે રીતે જીત્યા અને પછી આફ્રિકા સામે ફાઇનલ જીત્યા, વટ પાડી દીધો. આજે આ ભારતીય મહિલા ટીમની વાત કરવી છે અને ટીમના કેટલાક ખેલાડીઓની અજાણી વાતો વિશે વાત કરવી છે. સામાન્ય રીતે પુરુષોની ટીમ કોઈ સિદ્ધિ મેળવે ત્યારે અમુક ખેલાડીઓની અજાણી વાતો, એમનું બેકગ્રાઉન્ડર, એ કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યા ને એની વાતો થાય છે. પણ આજે આપણે આ વુમન્સ ટીમ, હરમનપ્રીતની ટોળીની કેટલીક સભ્યો વિશે વાત કરવી છે. બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે અને શરૂઆત કરવી છે હરમનપ્રીત કૌરથી, જે ભારતીય ટીમની કેપ્ટન હતી અને એણે સપનું જોયું હતું અને એણે બહુ ટ્રોફી ઉપાડ્યા પછી જે વાત કરી બહુ અદ્ભુત અને આમ હૃદયને લાગી જાય એવી વાત હતી. ઘણાને નહીં ખબર હોય કે હરમનપ્રીતને ટ્રાય બ્લેઝર તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે નવો રસ્તો શોધી કાઢે એવી આ કપ્તાન હતી. જેમ મિતાલી રાજે કીધું કે હું એને કપ્તાન કહું છું, કેપ્ટન નથી કહેતી. અને એણે રસ્તો, વિજયનો રસ્તો કંડાર્યો. મોગા એટલે પંજાબના ગામમાં જન્મેલી અને નાનપણમાં છોકરા સાથે જ ક્રિકેટ રમી, કમરે દુપટ્ટો બાંધે અને ક્રિકેટ રમે એવા દ્રશ્યો પણ જોયા. અને વિરેન્દ્ર સહેવાગ એની પ્રેરણા છે. અદ્ભુત. અને મોટા જે છગ્ગા હરમનપ્રીત લગાવે છે ને અગાઉ પણ આ વર્લ્ડ કપમાં બે ત્રણ મેચમાં એવું કમાલ કરી બતાવી, એમાં પ્રેરણા છે સહેવાગ. અને એના કોચ હતા કમલદીપ સોઢી અને એણે બહુ પ્રોત્સાહન આપ્યું હતું, કારણ કે ક્રિકેટ એકેડમી એના ઘરથી 30 કિલોમીટર દૂર હતી. એટલે વિચાર કરો, તમારે રોજ આવવું જવું. અને સૌથી મહત્ત્વની વાત કે વિદેશી ક્રિકેટ ક્લબની પહેલી ભારતીય ખેલાડી કે જેની પસંદગી થઈ અને કેમાં ઓસ્ટ્રેલિયાની બિગ બેશ જે ટુર્નામેન્ટ છે ટી20ની, એમાં મહિલા બિગ બેશ પણ રમાય છે અને એમાં સિડની થંડરની એ સભ્ય તરીકે એને ખરીદવામાં આવી હતી. 2017માં મહિલા વર્લ્ડ કપમાં એણે 171 રન મારેલા, not out.
અને કહે છે કે આ ઇનિંગ મહિલા ક્રિકેટ, ભારતીય મહિલા ક્રિકેટમાં એક જુદો રસ્તો કંડારનારી હતી, એટલે એને ટ્રાય બ્લેઝર કહેવામાં આવે છે. વેસ્ટર્ન રેલવેમાં એ નોકરી કરતી હતી ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ તરીકે, પણ 2017નું જે આ પ્રદર્શન થયું પછી એને પંજાબ સરકારે ડીએસપીની નોકરી ઓફર કરી, પણ રેલવે સાથે 5 વર્ષનો બોન્ડ સાઇન કરેલો, એના કારણે કેટલીક એને તકલીફ પડી હતી. અને નસીબમાં બહુ માને છે, બહુ શ્રદ્ધાળુ છે. તમે ફાઇનલ મેચ જોયો હોય તો વારે વારે હરમનપ્રીત આમ છાતીએ હાથ રાખી અને કંઈ બોલતી હતી, ગણગણતી હતી. એટલે એનું જે કાંઈ હોય, પણ એની એક વાત બહુ મજાની છે કે એ જે ગ્લોવ્સ પહેરતી હોય તો એ ગ્લોવ્સ ફાટી ન જાય ત્યાં સુધી એ ગ્લોવ્સની જોડી પહેરે, અને એમ માને છે કે આ મારું નસીબ છે, એટલે એ ગ્લોવ્સ એક જ જોડી રાખે અને ફાટી જાય પછી બીજા ગ્લોવ્સની જોડી શરૂ કરે. આવી જ બીજી હરફન મોલા ખેલાડી એટલે કે સ્મૃતિ મંધાના, જેને સંગલી એક્સપ્રેસ તરીકે ઓળખવામાં આવે છે. સૌથી યુવા કેપ્ટન, 22 વર્ષ અને 229 દિવસની ઉંમરે T20, ભારતીય ટીમની T20ની કપ્તાની મળી એને. આની પહેલાં સુરેશ રૈનાનો રેકોર્ડ હતો, એ આણે તોડ્યો. અને આમ તો એ જમણા હાથે લખે છે, તમે ક્યારેય કોઈ વાર જોયું હોય તો, પણ એનો ભાઈ છે ને એ ડાબોડી હતો, ડાબા હાથે ખેલતો, એટલે આણે પણ ડાબા હાથે રમવાનું શરૂ કર્યું અને શું રમે છે. એણે વર્લ્ડ કપમાં સદી પણ બનાવી, બીજી 2-3 ઇનિંગ પણ બહુ જોરદાર હતી અને ફાઇનલમાં પણ સરસ દેખાવ કર્યો. અંડર 19માં 2013માં લોકલ ટુર્નામેન્ટમાં એણે બેવડી સદી મારી, 224 રન, અને પ્રથમ ખેલાડી બની, પ્રથમ મહિલા ખેલાડી કે જેણે અંડર 19માં ડબલ સદી અને ત્રણેય ફોર્મેટમાં સદી મારી હોય એવી એક પ્રથમ ખેલાડી, મહિલા ખેલાડી છે સ્મૃતિ મંધાના. આવી જ એક બહુ ચર્ચામાં જે રહી એ નામ છે જેમીમા રોડ્રિગ્સ. આ જેમીમા રોડ્રિગ્સના ધર્મ વિશે ઘણી બધી ખોટા વિવાદો થયા હતા. આ બહુ મજાની ખેલાડીને એણે જે સેમિફાઇનલમાં 127 રનની જે ઇનિંગ રમી અને આપણને ફાઇનલમાં પહોંચાડી, એ જેમીમા હોકીની ખેલાડી રહી ચૂકી છે. મહારાષ્ટ્રમાં જુનિયર ટીમમાંથી એ રમી પણ ચૂકી છે. અને બધા જાણે છે કે સંગીતની ચાહક છે, ગિટાર બહુ સરસ વગાડે છે. અને સુનિલ ગાવસ્કરે તો સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયા સામે જીત્યા પછી એણે એમ પોસ્ટ મૂકી કે જો આપણે ફાઇનલમાં જીત્યા તો જેમીમાં ચાહે તો હું એની સાથે ગાવા તૈયાર છું, એ ગિટાર વગાડે ને હું એની સાથે ગાવામાં સામેલ થાઉં. હવે એ ખબર નહીં ગઈકાલે જ્યારે ફાઇનલ કપ જીત્યો આપણે અને ટ્રોફી મળી એ પછી સુનિલ ગાવસ્કર અને જમીમા વચ્ચે આવું કોઈ દ્રશ્ય રચાયું કે નહીં. અને એ અનેકવાર એ સોશિયલ મીડિયામાં એ પોતાના આવા રીલ્સ પણ મૂકે છે અને બહુ સારી કલાકાર છે. બાળકો માટેની એક સંસ્થા છે, શિક્ષણ માટેની, ગરીબ બાળકો માટેની, એમાં પણ એ પ્રવૃત્ત છે. આવી જ એક બહુ મજાની ખેલાડી જેણે ફાઇનલમાં પણ અદ્ભુત પરફોર્મન્સ આપ્યું, 50 કરી અને 5 વિકેટ પણ લીધી, દીપ્તિ શર્મા. 2017માં એના નામે બહુ મોટો રેકોર્ડ છે. 2017માં ઓડીઆઈમાં પૂનમ રાઉત સાથે 320 રનની રેકોર્ડ ભાગીદારી છે. કોઈ પણ પુરુષ મહિલા બંનેમાં રેકોર્ડ ભાગીદારી છે, આવું કોઈએ હજી સુધી કર્યું નથી. અને યુવા 5-4માં પણ એ છે. ઓડીઆઈમાં 5 વિકેટ 19 વર્ષની ઉંમરે લીધી, આ પણ રેકોર્ડ છે ને હજી એ તૂટ્યો નથી. ટી20માં 1000 રન અને 100 વિકેટ લેનારી એ પ્રથમ મહિલા ખેલાડી છે. પણ એ કઈ રીતે ક્રિકેટમાં આવી એની ઘટના બહુ રસપ્રદ છે. એનો ભાઈ ક્રિકેટ રમે ને એ જોવા ગયેલી, જોવા જતી હતી અને એકવાર ભાઈ પ્રેક્ટિસ કરતો હતો ને બોલ એની પાસે આવ્યો અને બોલ એણે સામો ફેંક્યો. 40 મીટર સ્ટમ્પ દૂર હતી ને ત્યાં બહુ વાયુ વેગે પહોંચ્યો. અને ત્યારે એક પૂર્વ ખેલાડી હેમલતા કાલા, એણે આ જોયું કે આ તો બહુ ખેલાડી બની શકે એમ છે, એટલે એણે પ્રોત્સાહન આપ્યું અને દીપ્તિ શર્મા ક્રિકેટમાં દાખલ થઈને આપણને વર્લ્ડ કપ જીતાવવામાં પણ એની મોટી ભૂમિકા રહી. એક રીચા ઘોષ, જેણે ફાઇનલમાં જોરદાર ઇનિંગ છેલ્લે રમી અને એના કારણે આપણે 300ના સ્કોરની નજીક પહોંચી શક્યા, એ રીચા શર્મા. એ પાવર હિટિંગ માટે જાણીતી છે ને ટી20માં તો બહુ આક્રમક રમે છે, પણ ઘણાને ખબર નથી કે એ ફૂટબોલ પ્લેયર પણ છે. સિક્કિમમાં એનું વતન છે, ત્યાં ફૂટબોલ પણ રમતી. શેફાલી વર્મા, તમે જુઓ સાહેબ, નસીબ શું ખેલ કરે છે. વર્લ્ડ કપની ક્રિકેટ ટીમમાં એની પસંદગી નહોતી, પણ પ્રતિકા રાવલ ઇન્જર્ડ થઈ અને એકાએક શેફાલી વર્માને બોલાવવામાં આવી સીધી ફાઇનલમાં રમવા. અને શું ફાઇનલમાં રમી સાહેબ, 87 રન અને 2 વિકેટ, અને બે બહુ મહત્વની વિકેટ, અને એ આફ્રિકાની કેપ્ટન વુલ્ફર્ટની વિકેટ, અને એના કારણે આપણે જીતવામાં આપણી જીત આસાન થઈ. બાળપણમાં છોકરા જેવા જ કપડાં પહેરે, છોકરા જેવા જ વાળ કપાવેલા, અને રોહતકમાં કોઈ એકેડમી નહોતી પણ તોય ક્રિકેટ રમ્યા કરી અને સચિન છે એ એમનો આદર્શ છે.
સચિનની બહુ આશિક છે. એનું કારણ એ છે, એનો એક પ્રસંગ છે. 10 વર્ષની ઉંમરે એ સચિનની રમત જોવા ગઈ હતી. સચિનની છે રણજી ટ્રોફીનો છેલ્લો મેચ હતો એની કારકિર્દીનો, અને સ્ટેડિયમમાં એ એના પિતા સાથે ગઈ અને ત્યાંથી એને પ્રેરણા મળી કે મારે ક્રિકેટર થવું છે. અને સૌથી યુવા વયે ટી20માં એને અડધી સદી મારી. આ છે શેફાલી વર્મા. રેણુકા સિંહ ઠાકુર, પિતાની યાદમાં એણે હાથમાં ટેટુ બનાવ્યું છે અને એ ટેટુ કેવું છે તો પિતા પુત્રી સાથે ક્રિકેટ રમે છે એવા પ્રકારનું ટેટુ છે. 3 વર્ષની હતી ત્યારે એના પિતાનું અવસાન થયું અને નાનપણમાં બહુ સગવડ નહોતી. રોહતકમાં રોહરુમાં એચપી એટલે હિમાચલ પ્રદેશના રોહરુ ગામની આ છોકરી છે અને ત્યાં કોઈ એવી બહુ વ્યવસ્થા નથી, એટલે કાપડના બોલથી શું કામ આ ફાસ્ટ બોલર બની એના પાછળનો આ રાજ છે. કાપડના બોલથી રમે. અને તમે જો કાપડના, તમે નાનપણમાં, હવે તો નવી પેઢીને તો આ ખબર નથી, પણ નાનપણમાં બોલ ન હોય તો કાપડનો બોલ બનાવીને રમતા, ઘા કરતા. અને કાપડના બોલને બહુ સ્પીડમાં જોરથી ઘા કરવો પડે, નહીંતર એની દિશા ફંટાઈ જાય. અને આ રીતે એ ફાસ્ટ બોલર તરીકે આગળ વધી સાહેબ. તમે જુઓ સાહેબ, નસીબ ક્યાંથી ક્યાં લઈ જાય છે. એટલે આવી બધી ખેલાડીઓ આપણી ટીમમાં છે અને એના કારણે આપણે વિશ્વકપ જીતી શક્યા. તમે વિચાર કરો કે કેટલા વર્ષો સુધી રાહ જોઈ આપણા વર્લ્ડ કપની. 1970ના દાયકામાં એટલે મહિલા ક્રિકેટની શરૂઆત થાય છે અને વુમન્સ ક્રિકેટ એસોસિએશન ઓફ ઇન્ડિયાની 73માં રચના થાય છે. 1976માં પ્રથમ ટેસ્ટ રમે છે આપણી છોકરીઓ અને એના પ્રથમ કપ્તાન હતા શાંતા રંગાસ્વામી. અને કહે છે શાંતા રંગા તે એ વખતે બહુ સુવિધાઓ કાંઈ નથી, સરખું ટ્રેનનું બુકિંગ નહોતું મળતું, ખુલ્લામાં સૂઈ જવું પડતું, એનું બહુ બધી એવી કહાણીઓ છે. અને 1978માં ઇંગ્લેન્ડ સામે પહેલો ઓડીઆઈ રમ્યા અને ત્યારથી આપણે આ રાહ જોતા હતા આપણે વર્લ્ડ કપની. બીસીસીઆઈમાં પછી તો પાછળથી વિલીનીકરણ થયું અને બીસીસીઆઈએ મહિલા ક્રિકેટને બહુ પ્રોત્સાહન આપ્યું. અને ખાસ બે ખેલાડીની વાત એટલે કરવી જોઈએ કારણ કે બંને ખેલાડીઓ પાટીલ સ્ટેડિયમમાં હાજર હતી, કોમેન્ટ્રી પણ કરતી હતી, મિતાલી રાજ અને ઝુલન ગોસ્વામી. આ બે ખેલાડી એવી છે કે જેમણે અનેકવાર વિશ્વકપ જીતવાના સપનાઓ જોયા. એમાં મિતાલી રાજ તો લેડી તેંડુલકર તરીકે જાણીતી છે, આપણે બધાય જાણીએ છીએ. 10,868 રન ત્રણેય ફોર્મેટ થઈને એના નામે બોલે છે અને આ રેકોર્ડ હજી કાયમ છે, કોઈ જલ્દીથી તોડી શકે એવી સ્થિતિમાં નથી. 232 ઓડીઆઈ રમી છે, છ છ વર્લ્ડ કપ રમી છે સાહેબ તમે. અને બે વર્લ્ડ કપ તો એવા હતા કે સાવ આપણે નજીક ફાઇનલમાં જીતવા નજીક પહોંચ્યા હતા પણ જીતી શક્યા નતા. બેમાં તો એ કેપ્ટન હતી છ વર્લ્ડ કપમાં, 2005 અને 2017.
અને આવી જ એક બીજી ખેલાડી ઝુલન ગોસ્વામી, જેને 2007માં ICC A woman player of the યરનો ખિતાબ આપેલો. આ ઝુલન ગોસ્વામીએ 255 ઓડીઆઈ, એટલે ફાસ્ટ બોલિંગની પ્રેરણા જો કોઈનામાંથી મળી હોય તો ઝુલન ગોસ્વામી છે. એણે વર્લ્ડ કપમાં 43 વિકેટ લીધેલી છે, એ આજે પણ રેકોર્ડ છે. અને 2007માં મેં કીધું એમ, એટલે આવી ખેલાડીઓ ભારતે મહિલા ક્રિકેટમાં પેદા કરી છે. 1983માં આપણે જ્યારે વર્લ્ડ કપ પહેલી વાર જીત્યા પુરુષ ટીમ, અને પછી ભારતીય ક્રિકેટનો ચહેરો બદલાયો. એમ જ 2025માં આપણે મહિલાઓએ, છોકરીઓ, વન્ડર ગર્લ્સે, વન્ડર વુમન્સે આ પહેલી વાર ઓડીઆઈ વર્લ્ડ કપ જીતો, એટલે હવે મહિલા ક્રિકેટનું પણ દિવસો બદલાવાના છે અને એ જુદી જુદી ઊંચાઈએ સર કરવાના છે. જેમ હરમનપ્રીતે કીધું કે આ તો શરૂઆત છે, જીતવાની આદત પાડવાની છે. આવી મહિલા ક્રિકેટ ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને નવી ઊંચાઈઓ સર કરે એ માટેની શુભેચ્છા. આભાર, ફરી મળીશું.